તમારા ફક્ત એવું છે કે નિષ્ફળ ન જવું જોઈએ. આધ્યાત્મ એવી વસ્તુ છે કે 24 કલાકની. આધ્યાત્મ સિવાય જો ધર્મમાં તમે હો, બીજી કોઈ રીતમાં હો, તો ગમે હાલે તમારે. પણ આધ્યાત્મ છે એ તમારે 24 કલાક કેર કરવાની હોય તો આધ્યાત્મ ખીલે, નકર ખીલે. એટલે એક ક્ષણની બે જાગૃતિ હોય ને એ આપણને ખોટું કર્મ કરાય. એટલે સવાલ એ નથી કે તમે નિષ્ફળ જાઓ છો, સાધના નિષ્ફળ જાય છે, એવું કંઈ નથી. પણ એમ કે તમે એક સેકન્ડ પણ ચૂકશો ને તો પ્રોબ્લેમ છે, બસ એટલું ખાલી તમારે. ભાગવતની અંદર ઓલો કોણ કથા આવે છે, પેલો બ્રાહ્મણ હતો ને ખાલી એક દ્રશ્ય ખરાબ જોવે છે, અજામિલ, આ તો એનું પતન કેટલું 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 થઈ જશે. તો એક સેકન્ડ માટેનું વસ્તુ તમારી અગર પતન થયું તો ક્યાં થયું? એની વેલ્યુ બતાવે છે, તમારી હજી એની વેલ્યુ બતાવે છે, આધ્યાત્મની વેલ્યુ છે કેટલી છે. બધું 3SRB હોય કે XYZ હોય, તમને જોવાની ક્ષમતા ના આપતું હોય ને, એટલે આ બધા લોકો શ્વાસ ઉપર જોવે કે આ કરે કે આ કરે, પણ તમને અંદર જોવાની ક્ષમતા, ઓબ્ઝર્વેશનની ક્ષમતા જો ન આવતી હોય તો બધી સાધના એટલું યાદ રાખવાનું. એટલે કોઈ તમે સાધન કરો તેના દ્વારા તમારે કાંઈ નથી. અત્યારે મને પ્રશ્ન થયો, અત્યારે મારા કઈ ઈગો હર્ટ થયો, અત્યારે મને કઈ નુકસાન ગયું, એ વખતે હું આ વસ્તુને એપ્લાય કરી શકું છું કે નહીં. એટલે સવાલ એ નથી કે તમે શું કરો છો, આ ખરેખર જે કામ કરવાનું છે એ તમારી અંદર જે વિચારો છે, ભાવો છે, એનાથી તમે સેપરેશન કરી શકો કે નહીં. અને સેપરેશન ન કરી શકો તો બધી સાધનાઓ વ્યર્થ. એટલે સાધક લોકોની ખબર જ નથી કે સાધના ક્યાં કામ લગાડવાની. મને કહું આંખ બંધ કરી જાઓ, જપ કરું, તપ કરું, પણ મારે આ જપ તપને ક્યાં લઈ જવા છે, આ બધી વસ્તુને લઈ ક્યાં જાવી? તો કે મને જે વિચાર સાથે, જે ઇમોશન સાથે, અહંકાર સાથે, ઇમેજ સાથે મારું તાદાત્મ્ય છે, એ જગ્યાએ જ્યારે મને એવા જીવનના પ્રસંગો આવીને મળે, કટોકટીના પ્રસંગો, અને ત્યારે હું એનું સેપરેશન કરી શકું, એનાથી જુદો રહી શકું, એના માટેનું આ જ્ઞાન.
આની અંદર તમે સાધના કરતા હો ને, તો સાધના કરતા હો ને તમે તમારી આજુબાજુના લોકો હોય એ કંઈક તમને એમ લાગતું હોય કે ભૂલ કરે છે, ભાવ નથી, સેન્સિટિવિટી નથી, આપણને કંઈ પણ લાગતું એવું લાગતું હોય ને તો તમારે એમ સમજવાનું કે તમારી ફોલ્ટ છે. તમે જે જોવાની રીત છે ને તમારી સાધક તરીકેની નથી, સંસારી તરીકેની છે. કે તમે સંસારી લોકો જે રીતે વ્યવહાર કરતા હોય કે તમારા અહંકારને પોષણ મળતી બધી પ્રવૃત્તિ કરે તો ઠીક લાગે ને, અહંકારને જો કંઈ તકલીફ થાય એવું કરે તો પ્રોબ્લેમ થાય. તો તમે સાધક નથી, પણ સાયકોલોજીકલ જગતની અંદર જીવતી વ્યક્તિઓ છે. સબ્જેક્ટિવ સ્ટેટ ઉપર તમારી જે સબ્જેક્ટિવ સ્ટેટ છે એના ઉપર રહેનાર તમે વ્યક્તિ છો. એટલે સાધક સેકન્ડ સ્ટેપ ઉપર આવવું જોઈએ કે સાયકોલોજીકલ સ્તર ઉપરથી Factual સ્તર ઉપર આવે. એટલે હવે સાયકોલોજીકલ છે એમાં એ બીજાનો દોષ જોવે છે, પણ જેવો મને નેગેટિવિટી આવે, કોઈ પ્રત્યે કુભાવ આવે, કોઈ પ્રત્યે કંઈક હિંસાનો ભાવ આવે, તો મને સીધે સીધી અસર મને થવી જોઈએ કે આ મારામાં આવ્યું છે, અહીંયા ફોલ્ટ આ જગ્યાએ. એટલે ઈ રેફરન્સથી આને સાધક કહેવાય. બાકી સાધક કહેવાય જો તમે તમારી ફોલ્ટને જોઈ ન શકતા હોય ને તમને સામેની ફોલ્ટ લાગતી હોય, સમજી લેવાનું કે સાધનાના કોઈ સ્તર ઉપર આપણે પ્રવેશ નહીં. સાધનાના સ્તર ઉપર આપણે અહંકાર ઉપર કામ કરવાનું, ઇમેજ ઉપર કામ કરવાનું, કોઈને હારા લગાડવાનું છે એટલે અંદરથી કઈ વધુ નથી, પણ બીજાને હારા લગાડવા માટે હારા કામ કરીએ તો એનો આપણા માટે અર્થ. તમારે કઈ પ્રશ્ન છે? તમારે કઈ નથી તો હાલતા નથી? સવારથી સાંજ લગીનમાં કોઈ ને કોઈ પ્રકારની સમસ્યાઓ તો હોય જ આપણને. કેટલી જગ્યાએ ગમતું ન હોય, કેટલી જગ્યાએ કમ્પ્લેન હોય, કેટલી જગ્યાએ એમ હોય કેર કરતા નથી આપણે, આપણે કેટલી કેર કરી છે, બધી વસ્તુ તો હોય. વ્યક્તિગત સાધના કરતા હોય તો તમને એમાંથી તો તમને પ્રશ્ન થાય ને એમાંથી રસ્તો નીકળે. પરમાત્માએ બનાવેલું એ જગત છે, બધી સૂર્ય ચંદ્ર તારા આ જમીન બમીન બધું એને બનાવેલું છે. અને એ જે બનાવેલું છે એની અંદર મારા પણ કરે ને ત્યાંથી સમસ્યાઓ ઊભી થાય. હવે એ આમાંનું તમારું મન તમારું નથી, બુદ્ધિ તમારી નથી, અહંકાર એ તમારો નથી, બધું બહારથી ડેટા આવે છે, શબ્દ દ્વારા, સ્પર્શ દ્વારા, રૂપ દ્વારા, રસ દ્વારા, ગંધ દ્વારા, બધા ડેટાઓ આવે છે બહારથી, બધી વસ્તુ બહારથી આવે છે.
અને આ બહારના ડેટાને આપણે, જે બહારના ડેટાઓ આવે છે એ એની રીતે જ વર્ક કરે છે, એની રીતે જ સિલેક્શન કરે છે, એની રીતે જ ગમા અણગમા ઉત્પન્ન કરે છે. હવે આની અંદર આપણે મારા ગમા અણગમા, મારું ઘર, મારી પત્ની, મારા બાળકો, આ કઈ આકૃતિઓને આપણે બનાવી નથી, આ કોઈ વિશ્વની કોઈ પદાર્થોને બનાવેલ નથી. એટલે બહારના પદાર્થો છે એમાં જેટલા અંશમાં મારાપણું આપણે ઉમેરી છીએ, એટલે પ્રોબ્લેમ મારાપણાને તમે કાઢી નાખો તો કોઈ પ્રોબ્લેમ નથી. તમારી અંદર વિચાર ગમે તે હાલતા હોય, ગમે તે વસ્તુ હોય, તમે એને મારા ન કયો તો તમને કોઈ પ્રોબ્લેમ નથી. મારા કયો એટલે એના પછી રિએક્શનો છે. એટલે આપણી અંદરની પ્રકૃતિ એ પ્રોબ્લેમેટિક નથી, બહારના પદાર્થો એ પ્રોબ્લેમેટિક નથી, પણ એની અંદર તાદાત્મ્ય કરી લે છે કે આ મારું છે ને, એટલે એ પ્રોબ્લેમ કરે છે. બહારનું વર્લ્ડ એને બનાવી લે છે, આપણા અંદરનું વર્લ્ડ એને બનાવેલું છે. તો હવે એને જ બધું બનાવેલું છે, એને જ બધું કરેલું છે, તો મને શું, મારું ક્યાં, મારી વસ્તુ ક્યાં છે? અને દરેક પરિસ્થિતિ જીવનની હવારથી હાન લગીનમાં જે જે આપણા જીવનની અંદર બનાવો બનતા હોય એ ખાલી આપણને બતાવવા માટે બનતા હોય કે તમે ક્યાં ક્યાં ચોટેલા છો, તમારા ક્યાં ક્યાં આગ્રહો છે, અને જો તમારે કામ કરવું હોય તો તમારા માટે ઓપોર્ચ્યુનિટી છે. એટલે કુદરત આપણને જીવનની અંદર આપણી અંદર ક્રોધ છે, લોભ છે, ઘૃણા છે, હિંસા છે, ભય છે, સ્વાર્થ છે, એ બતાવવા માટે બધા પ્રસંગો ઊભા કરે છે. અને એ પ્રસંગોની અંદર આપણે હવે પ્રગતિ કરવી છે, ઇવોલ્યુશનની પ્રક્રિયા તરફ જવું છે કે આમ પ્રકૃતિમાં ઇન્વોલ્યુશનમાં જવું છે, એ આપણે જોવાનું. એટલે પ્રસંગો છે એ ખાલી આપણી અંદરના બીજને બતાવે છે, આપણી અંદર જે બીજ પડેલા છે એ બતાવે છે. હવે એ બીજ તમને હેરાન કરે છે, પરેશાન કરે છે, હવે એના ઉપર કામ કરવું છે કે નથી કરવું? તમારે જો મુક્તિ જોતી હોય, તમારે સ્વતંત્રતા જોતી હોય, તમારે આમ ગરુડનું ઉડ્ડયન કરવું હોય તો આનાથી મુક્ત થવું છે. આપણે આપણી પ્રકૃતિ હારે કમ્ફર્ટેબલ છીએ એમ આપણે પ્રશ્ન કરી છીએ, આપણી પ્રકૃતિ હારે કમ્ફર્ટેબલ છીએ? આપણી સ્વયંની પ્રકૃતિ સાથે તમે જુઓ તો સ્વયંની પ્રકૃતિમાં કેટલા કેટલા જગ્યાએ છે પ્રોબ્લેમો છે. એટલે એક જીવનના પ્રસંગો છે અને એક તમારી અંદરનું સ્ટેટ છે. તમારી અંતઃકરણની જેવી અવસ્થા હોય એવું તમે રિએક્શન કરો. એટલે ઘટનાઓ છે એ તમારા અંતઃકરણની અંદરની અવસ્થા શું છે એ બતાવે છે. ઘટના, કોઈ પણ ઘટના તમારા બહારની ઘટનાઓ બને છે એ તમારો અંદરનું સ્ટેટ કેવું છે એ બતાવે છે. નેગેટિવ છે, પોઝિટિવ છે.
એટલે સવાલ બહારની ઘટનાનો નથી, તમારા સ્ટેટનો છે. અને તમારું સ્ટેટ બદલાય વગર તમે ગમે ત્યાં જાશો, અમેરિકા જાઓ, લંડન જાઓ, ગમે તે જગ્યાએ જાઓ, તમે જે જે રીતે વિચારવા માટે ટેવાયેલા છો, જે તમારી હેબિટ છે, જે તમારું રિપીટેશન છે જીવનનું, એ રિપીટેશન સિવાય તમે બહારના જગતમાં કઈ નવું જોઈ નહીં શકો. ભલે તમે ફરવા ગયા છો, તમે બીજી જગ્યાએ ગયા છો, પણ તમારી આગળ સ્ટેટ જ બદલાણું નથી. તો હવે તમે જે જોશો એ તમારા ડેટામાંથી જોશો, તમારી સ્મૃતિ, કાલની સ્મૃતિ હશે એનામાંથી જોશો, તો એમાં કઈ નવું ચેન્જ નહીં હોય. આપણી અંદરનું સ્ટેટ બદલાવા દ્વારા આપણે ચેન્જ કરી શકીએ. આપણી અંદરનું સ્ટેટ છે એને બદલાવે. આપણી અંદર સ્ટેટની અંદર એક ઊંઘ છે, બેહોશી છે, સપના છે અને જાગૃતિ છે. હવે આપણે શેમાં છીએ? આધ્યાત્મ આપણને એવું સમજાવવા માંગે છે કે જે જે પરિસ્થિતિઓ આપણા જીવનની અંદર ઘડાઈ છે એની અંદર આપણે એને પોઝિટિવ નિકાલ કેવી રીતે કરી શકીએ, એના માટે પરિસ્થિતિઓ છે. તમે સમજો કે ક્રિકેટના મેચ ચાલતા હોય તો ક્રિકેટના મેચની અંદર એવું હોય કે અમુક બેટ્સમેન છે અમુક બોલથી આઉટ થઈ જતો, અમુક બોલ એને ફાવે નહીં. એટલે પછી જયારે નેટ પ્રેક્ટિસ કરતા હોય ત્યારે એ લોકો એમ કરે કે મને ઈ બોલ આપો વારે વારે, અને ઈ બોલ આપ્યા પછી એ બરાબર રીતે એને વાપરતા થઈ જાય તો ઈ બોલમાં આઉટ ન થાય. એમ આપણે કોઈ પણ બોલમાં આઉટ નથી થવું. આપણને જે જે ઘટનાઓ ઘટે એમાં આઉટ નથી થવું, નેગેટિવ નથી થવું, ક્રોધિત નથી થવું. આપણી અંદર શાંતિ રહે, આપણી અંદર આનંદ રહે, આપણી અંદર પ્રેમ રહે, એના માટે ઘટનાઓ છે. આધ્યાત્મ એટલે બહુ વિશેષતા કઈ નથી. તમારી અંદર પ્રેમનું તત્વ ન જાય, તમારી અંદર આનંદનું તત્વ ન જાય, શાંતિનું તત્વ ન જાય, એના માટે તમે શું પ્રયાસ કરો છો? આ પ્રસંગ બન્યો, હવે આ પ્રસંગની અંદર મારે નેગેટિવ થવું નથી, મારે મારા અંદરના પ્રેમને જાળવી રાખવો છે, મારે શું કરવું છે? આ આધ્યાત્મ છે, બીજું કઈ છે આધ્યાત્મ. એટલે પ્રત્યેક આપણે ઘટનાઓ ઘટતી હોય ને તો એની અંદર આપણે એના ઉપર કામ કરીએ એમ છે. અને આમાં આત્મા પરમાત્માની જરૂર નથી. તમારી પ્રેમ છે બરાબર, અત્યારે શાંતિ છે, આનંદ છે, અત્યારે નેગેટિવિટી છે, અને આપણને નેગેટિવિટીનો સાક્ષાત્કાર થવો જોઈએ, આપણને ઇમેજનો સાક્ષાત્કાર થવો જોઈએ, આપણને ઈગોનો સાક્ષાત્કાર થવો જોઈએ, ભગવાનનો નહીં. આનો આપણને સાક્ષાત્કાર થાય, આનો આપણને તાપ લાગે તો આપણે એમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરશું. આપણને તાપ જ નથી લાગતો એટલે શાંતિથી બેઠા છીએ, કઈ કર્યા વગર એમને દિવસો વહી જાય છે.
જીવન છે એ નિરંતર આપણને કોઈને કોઈ પ્રકારનો પાઠ ભણાવે છે. હવે એ પાઠ શીખવા માટે તૈયાર છીએ, પરીક્ષા દેવા માટે તૈયાર છીએ આપણે? ડેટામાં આવેલું છે એને તમે સત્ય માનતા હો? જે ડેટા તમને આવેલા છે એને જો તમે સત્ય માનતા હો ને તમે કોઈ દી ક્વેશ્ચન ન કરો. માનો કે આપણને એવા ડેટા આવેલા છે કે પૈસા કમાવા જોઈએ, સંપત્તિ હોવી જોઈએ, હોદ્દો હોવો જોઈએ. આપણને આ બહારના જગતમાંથી, વ્યવહારિક જગતમાંથી આ મળેલું છે. તો આપણે આને પ્રશ્ન કરવો જોઈએ કે હાલો પૈસા તો કમાઈ, પણ પૈસા શું આપશે? માનો કે સંપત્તિ કમાવી જોઈએ, સંપત્તિ શું આપશે? બહારનો કમ્ફર્ટ તમને મળી શકે, બહારની કમ્ફર્ટેબલ વ્યવસ્થા થઈ શકે, પણ તમારા નેચર, માનો કે બધી વસ્તુ બરાબર છે પણ તમારા નેચરમાં પ્રોબ્લેમ છે, એનું શું કરશો તમે? એટલે આપણે કોઈ દી ક્વેશ્ચન, એટલે આપણી અંદર જે ડેટા આવેલા છે, આપણી અંદર જે ડેટાઓ અંદર આવી ગયા છે, આ બરાબર છે, આ બરાબર નથી, આ ઠીક છે, આ નથી ઠીક, આપણે એને ચેલેન્જ કરવાની છે કે તું શું કામ એને બરાબર કહેશ, શું કામ એને બરાબર નથી કહેતો, શું કારણ છે? એટલે આપણી આગળ ક્વેશ્ચન કરવાની તાકાત જતી રહી છે, સવાલ કરવાની. આ જે આપણને દેખાય છે ને એ સત્ય નથી, જે દેખાય છે એ સત્ય નથી. આપણે જે દેખાય છે એને સવાલ કરવાનો છે, શું છે આ, છે શું આ? આ ક્રોધ આવે છે તો શું છે, શેનો ક્રોધ આવે છે? મને ક્રોધ આવવાનું કારણ શું છે? તો આપણે કોઈ પ્રશ્ન કરતા નથી, આપણને ડેટા ધક્કો મારે છે, ક્રોધ ધક્કો મારે છે, લોભ ધક્કો મારે છે, ઘૃણા ધક્કો મારે છે, અને આપણે એના ઉપર સવાર થઈને કરી નાખીએ. આપણે અંદરથી એવું ગોતી શકીએ કે આપણને વધારે શું ગમે છે, આપણી રુચિ શેમાં છે, એવું ગોતી શકીએ? દોઢ દમથી નહીં કે મને આધ્યાત્મ ગમે છે એમ નહીં. તમે આખો દિવસ હો તો એમાં તમને કઈ કઈ જગ્યાએ તમને રુચિ પડતી હોય એવું રુચિ ગોતી શકીએ આપણે? આપણી રુચિ એટલે આધ્યાત્મના લોકો બ્રહ્મા એટલા માટે છે કે પોતાની સ્વયંની રુચિની ખબર નથી. માનો કે મારો ઇન્ટરેસ્ટ છે, કોઈ રસ છે, તો રસ શેમાં છે? નાચવાનું થાય તો રસ છે, પાર્ટીમાં જાય તો રસ છે, હોટલમાં જાય તો રસ છે, ફિલ્મ જોવે તો રસ છે. તમારે તમારી અંદરની બધી વસ્તુને ટેસ્ટ કરવી જોઈએ કે શેમાં રસ છે આને. હવે તમે વિચાર કરો કે રસ આપણને કોઈક અલગ જગ્યાએ છે. મને મારા છોકરામાં રસ છે, મારી પત્નીમાં રસ છે, મારા બાળકોમાં રસ છે, મને સંપત્તિમાં રસ છે. તો મારી ઈ રસ હોય તો એ રસને રાખવાનો, આપણે કઈ પ્રોબ્લેમ નથી. પણ એમ કે હું ઈમાનદાર તો ઓથેન્ટિક તો બનું કે મને ખરેખર શેમાં રસ છે. આ જીવનના પરિણામો નથી, જીવનની અંદર પરિણામો પ્રગટ થતા નથી, એનું કારણ જ આ છે. મને રુચિ ક્યાંક છે અને હું જાઉં છું ક્યાંક એમ.
એટલે આમ ઓમ લોકો આધ્યાત્મમાં આવ્યા હોય, પણ એ આધ્યાત્મની અંદર જોતું શું હોય? માણસને શું જોતું હોય? તમે આમ જનરલ તમે જોવો તો એ કે મારો ધંધો નથી હાલતો, છોકરીના લગ્ન નથી થતા, છોકરાના લગ્ન નથી થતા, ફલાણું નથી થતું. એનો ઇન્ટરેસ્ટ ક્યાં છે તમે જુઓ. બીજો એનો ઇન્ટરેસ્ટ છે કે ફલાણામાં શું થયું, ફલાણી વ્યક્તિ કે હમણાં કંઈક ઓલું કંઈક હાલે છે, ફલાણી જગ્યાએ આમ થાય છે. તો આ બધા ઇન્ટરેસ્ટો આપણા છે અને એ ઇન્ટરેસ્ટો લઈને આપણા આધ્યાત્મના પ્રદેશમાં નીકળશું તો કેવી રીતે થશે? મને રુચિ શેમાં છે? મારી રુચિ, મારો રસ, મારો ઇન્ટરેસ્ટ ક્યાં છે?